મંચ ઉપર ઉપસ્થિત પૂજ્ય શ્રી સુચંતન સ્વામી, પૂજ્ય શ્રી ગુરુપ્રસાદ સ્વામી, પૂજ્ય શ્રી સેવાવિલાસ સ્વામી, પૂજ્ય સંતગણ, મુખ્ય દંડક શ્રી બાલુભાઈ શુક્લા, મેયર શ્રી પિંકીબેન સોની, મારા સાથી ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, શ્રીમતી મીનાક્ષીબેન વકીલ, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી શીતલભાઈ મિસ્ત્રી, પક્ષના નેતા શ્રી મનોજભાઈ પટેલ, શહેરના અધ્યક્ષ શ્રી વિજયભાઈ શાહ, વડોદરા મેરેથોનના ચેરપર્સન શ્રીમતી તેજલબેન અમીન, કો ચેરપર્સન શ્રી સમીર ખેરા, પૂર્વ મેયર શ્રી ભરતભાઈ ડાંગર, પૂર્વ ધારાસભ્ય શ્રી ભૂપેન્દ્રભાઈ લાખાવાલા, શ્રીમતી સીમાબેન મોહેલી, પૂર્વ પ્રદેશ મહામંત્રી શ્રી ભાર્ગવભાઈ ભટ્ટ, મંચસ્થ સૌ મહાનુભાવો, ઉપસ્થિત અધિકારીગણ, વિશાળ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, આપ સૌને મારા નમસ્કાર. શિયાળાની ઠંડી, રવિવારનો દિવસ અને છતાંય આ 12મી વડોદરા મેરેથોનમાં સહભાગી સૌ દોડવીર અને આયોજકોને આટલી મોટી સંખ્યામાં આવવા બદલ અભિનંદન પાઠવું છું. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશભરમાં વિકાસની મેરેથોન ચાલી રહી છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ આપણને વિકાસ ભી વિરાસત ભીનો કાર્યમંત્ર આપ્યો છે. આ વર્ષની મેરેથોનને હેરિટેજ મેરેથોન બનાવીને વડાપ્રધાનશ્રીનો આ કાર્યમંત્ર સાકાર થયાનો છે. આ વર્ષે વડોદરા મેરેથોનના રૂટ શહેરી વિસ્તારમાંથી પસાર થવાનો છે. આનાથી દેશ વિદેશના દોડવીરો આ સાંસ્કૃતિક નગરી વડોદરાના ભવ્ય ઐતિહાસિક વારસા અને વિકાસના સાક્ષી બનશે. વડોદરા મેરેથોનની આ 12મી માઇલસ્ટોન આવૃત્તિમાં 1.20 લાખથી વધુ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું એક મોટી સિદ્ધિ છે. વડાપ્રધાનશ્રીએ શરૂ કરાવેલી ફિટ ઇન્ડિયા મુવમેન્ટને યુવાનોએ ઉત્સાહભેર વધાવી છે. ફિટ ઇન્ડિયા મુવમેન્ટ દ્વારા આજે દેશ ફિટનેસ અને સ્વાસ્થ્ય જીવનશૈલી પ્રત્યે જાગૃત થઈ રહ્યો છે. તાજેતરમાં જ નેશનલ ગેમના શુભારંભ પ્રસંગે આદરણીય વડાપ્રધાનશ્રીએ દેશવાસીઓને કસરત અને આહાર ઉપર ધ્યાન કેન્દ્રિત કરવા આહવાન કર્યું છે. કસરત સાથે સંતુલિત અને પૌષ્ટિક આહાર અંગે જાગૃતિ લાવીને આપણે સૌ ફિટ ઇન્ડિયાનું નિર્માણ કરીએ.
આ વર્ષે ગુજરાત સરકારમાં પણ જે ખેલ મહાકુંભ 3.0માં રેકોર્ડ બ્રેક 71 લાખથી વધુ રમતવીરોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, જે રાજ્યના નાગરિકોની રમતગમત પ્રત્યેનો ઉત્સાહ અને ઉમંગ દર્શાવે છે. આ કર્તવ્ય કાળમાં સ્વાસ્થ્ય તંદુરસ્ત સાથે રમતગમત વિશ્વમાં દેશ અને રાજ્યનું નામ રોશન કરવાની મોટી તક છે. આપણે સૌના સાથ, સૌના વિકાસના મંત્ર સાથે એક પગલું રાષ્ટ્ર નિર્માણની દિશામાં માંડીએ. સૌ સાથે મળીને 2047 સુધીમાં.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.